નડિયાદના આંગણે આજે આસ્થાનું પૂર ઉમટ્યું હતું. અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય સમાધિ સ્થાને આજે પરંપરાગત રીતે સાકર વર્ષા કરવામાં આવી. મહાસુદ પૂનમના આ પવિત્ર દિવસે દેશ વિદેશના લાખો ભક્તો નડિયાદમાં ઉમટી પડ્યા હતા. વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજ દ્વારા સંતરામ મહારાજની ભવ્ય આરતી ઉતારવામાં આવી હતી. આરતીના પૂર્ણ થતાની સાથે જ સમગ્ર મંદિર પરિસર જય મહારાજના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું અને આ વર્ષે સાકર વર્ષાની આ પરંપરાને તેના સફળ એકસો ને પંચાણું વર્ષ પૂર્ણ થયા છે. મંદિરના સેવકો દ્વારા પ્રસાદી રૂપે સૂકા ટોપરા મિશ્રિત સાકરનો જાણે વરસાદ કરવામાં આવ્યો હતો. મંદિરના ચોકમાં ખીચોખીચ ભરાયેલા હજારો શ્રદ્ધાળુઓએ હાથ ફેલાવીને આ દિવ્ય પ્રસાદને ઝીલ્યો. લોકવાયકા છે કે સંતરામ મહારાજની આ પ્રસાદી જે ઝીલે છે તેના જીવનમાં પણ આવી જ મીઠાશ ભરાઈ જાય છે. ભક્તોમાં આ પર્વને લઈ ભારે હર્ષ અને ઉલ્લાસ જોવા મળ્યો હતો અને સમગ્ર નડિયાદ શહેર ભક્તિના રંગે રંગાઈ ગયું.
આજે મહાપૂર્ણિમાને દિવસે એકસો પંચાણું વર્ષ પહેલાં આપણા યોગીરાજ શ્રી સંતરામ મહારાજે સમાધિ લીધેલી અને બ્રહ્મરંધ્રમાંથી એમની ચેતના બહાર કાઢેલી અને એનાથી દીવા પ્રગટેલા. જ્યોત સ્વરૂપે આપણા ઈષ્ટદેવ આપણા મંદિરમાં બિરાજે છે અને સૌ ભક્તોની મનોકામના પૂરી કરે છે. આજના ખાસ દિવસે પૂજ્ય રામદાસજી મહારાજ વર્ષમાં એક જ વાર સાંજના સમયે આરતી કરે છે અને સાકર વર્ષા થાય છે.